આગળ વાત કરીએ તો રાજ્યમાં ઘણા લોકો દરરોજ ST બસનો ઉપયોગ કરતા હોય છે, ત્યારે ST બસમાં મુસાફરી કરનારા લોકો માટે ખરાબ સમાચાર. આજથી રાજ્યની ST બસના કર્મચારીઓ હડતાળ પર ઉતર્યા છે. સાતમા પગાર પંચ સહિત પ્રશ્નોનું નિરાકરણ નહીં આવતા ST કર્મચારીઓએ હડતાળ કરી છે. ST બસના કર્મચારીઓ હડતાળ પર ઉતરતા લાખો મુસાફરોને પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. ST બસના કર્મચારીઓની હડતાળને પગલે દરરોજ અવરજવર કરતા હજારો વિદ્યાર્થીઓને ખાસ કરીને પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. તો બીજી તરફ લગ્નની સિઝન ચાલી રહી છે, તો મળતી માહિતી મુજબ લગ્ન પ્રસંગ હોવાથી અનેક લોકોએ બસો બુક કરાવી છે. ST બસના કર્મચારીઓની હડતાળ થતા લગ્ન પ્રસંગમાં પણ લોકોને પરેશાની થઈ શકે છે. તો બસો થંભાવી દેવાની કર્મચારી સંગઠને આપી હતી ચીમકી. જે રીતના એસટીના કર્મચારીઓની હડતાળને પગલે વિદ્યાર્થીઓ પરેશાન છે, લગ્નની સિઝન હોવાથી જેટલા પણ લોકો મુસાફરી કરવા માંગતા હશે એ લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડશે. આ અંગે વધુ માહિતી માટે જયંતિ લાઈવ જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા. જે જયંતિ અમારી સાથે ફોન ઉપર જોડાઈ ગયા છે. જયંતિ, જણાવો કે જે રીતે હડતાળને પગલે એસટીના કર્મચારીઓએ જે રીતે હડતાળ રાખી છે તો ઘણા લોકોને મુશ્કેલી થશે, શું જણાવશો આ અંગે વધુ?
જણાવી દઉં કે એસટી નો જે પ્રશ્નો છે એ ઘણા સમયથી વણઉકેલા પ્રશ્નો છે. વારંવાર એમણે મુખ્યમંત્રીને પણ આ પ્રશ્નોને લઈને રજૂઆત કરી છે. વારંવાર આના અગાઉ પણ બહુ બધા આંદોલનો કર્યા છે, પણ જે એમનો પ્રશ્નોનો ઉકેલ આવવો જોઈએ એ ઉકેલ નથી આવતા. એટલે ફરી એકવાર જે ST બસના કર્મચારીઓ છે એમણે ધમકી આપી છે ને ખાસ કરીને એ હડતાલ કરશે એવી વાત કરી છે. એટલે આજે દિવસે ચેપ્ટર ક્લિયર થશે, પણ અત્યારે આજે એ હડતાલ પર ઉતરશે એવી વાત કરવામાં આવી છે. ખાસ કરીને કહી શકાય કે આજે હડતાલ છે, જો હડતાલ કરશે જો કર્મચારીઓ તો વિદ્યાર્થીઓને તો તકલીફ પડશે જ, સાથે સાથે બહુ બધા લોકો છે જેમણે લગ્નમાં ST બસને બુક કરાવી છે, તો એ લગ્ન પ્રસંગ પણ બગડી શકે એવી સંભાવનાઓ છે. એની સાથે સાથે ખાસ કરીને અત્યારે એક્ઝામોનો દોર ચાલુ થઈ રહ્યો છે સ્કૂલોની અંદર, તો એમાં પણ ઘણા બધા પ્રોબ્લેમો આવી શકે એમ છે. એટલે કહી શકાય ચોક્કસથી બસના જો કર્મચારીઓ હડતાલ પર ઉતરશે પોતાની જે માંગને લઈને તો રાજ્યભરમાં બસો થંભી જશે, બહુ બધા લોકોને તકલીફ વેઠવી પડશે. એમની જે મુખ્ય માંગ છે, સાતમા પગાર પંચ નથી મળતો એની માંગ છે ને એને લઈને હડતાલ કરવાની એ વાત કરી રહ્યા છે અને આજથી હડતાલ પર છે એવી પણ વાત સામે આવી રહી છે. જી
જયંતિ, જે રીતે એસટીના કર્મચારીઓ હડતાળ પર ઉતર્યા છે તો આ અંગે સરકારની જે છે એ લોકોના સામે પગલા એ લોકો કયા પ્રકારના લેશે, શું સામેથી પ્રતિક્રિયા આવી રહી છે?
દીપાલી, જે રીતે જાણીએ કે અગાઉ ભૂતકાળમાં પણ જે રીતે આ કર્મચારીઓ હડતાલ પર ઉતર્યા હતા એ વખતે સરકાર દ્વારા વાટાઘાટો કરવામાં આવ્યો હતો, એમને આશ્વાસન આપવામાં આવ્યું હતું અને આ જ રીતે કદાચ હડતાલ પર ઉતરે તો વાટાઘાટો કરી આશ્વાસન આપવામાં આવી શકે એમ છે. કારણ કે જે રીતે સાતમા પગાર પંચની જે વાત કરવામાં આવે છે એ પગાર પંચને લઈને તાત્કાલિક સરકાર નિર્ણય લે એવું લાગી નથી રહ્યું, પણ કદાચ જે રીતે આ બસના તમામ કર્મચારીઓ હડતાલ પર ઉતરે અને સરકાર એમની સાથે બેસે અને ક્યાંક ને ક્યાંક નિરાકરણ આવી શકે એમ લાગે છે. જી.
જયંતિ, જોડાવા બદલ અને માહિતી બદલ આભાર. તો એસટીના કર્મચારીઓની હડતાળનો મામલો, સાતમા પગાર પંચની કર્મચારીઓ.